દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, માત્ર ને માત્ર એકથી બે મિનિટની અંદર તમે આ વિડીયોમાં આ સિક્કા વિશેની પૂરી માહિતી સમજી જશો. આપણે ઘણા બધા વિડીયો જોતા હોય છે જેમાં ટાઈમ વેસ્ટ થતો હોય છે, માહિતી તો ખાલી બે ત્રણ મિનિટની જ હોય છે, પરંતુ દસ દસ મિનિટના વિડીયો આપણે જોઈ નાખીએ છીએ. તો એવું આ ચેનલ ઉપર તમારો ટાઈમ વેસ્ટ નથી થવાનો, જેટલી માહિતી એટલો જ વિડીયો. ઓકે, તો આ સિક્કો તમે સામે જોઈ શકો છો એક રૂપિયાનો. આગળ અને પાછળની બંને બાજુ જોઈ શકો છો, પાછળની બાજુ ક્રોસ લાઇન આવે છે તે સિક્કો. આ સિક્કાની ડિટેલ્સની વાત કરીએ તો બે હજાર ચાર, બે હજાર પાંચ અને બે હજાર છ આ ત્રણ સાલમાં છપાયેલ છે. મેટલ આવે છે ફેરેટિક સ્ટેનલેસ સ્ટીલ અને વેઇટ આવે છે ચાર પોઈન્ટ પંચ્યાસી ગ્રામ, સાઇઝ આવે છે પચીસ એમએમ અને શેપ સર્ક્યુલર. અને હવે આની કિંમતની વાત કરીએ તો દોસ્તો, પહેલાં તો આ જે કિંમત સામે તમે જોઈ રહ્યા છો તે કિંમત બે હજાર એકવીસથી બાવીસની છે. તો અત્યારની વધેલી અપડેટ કિંમત જે છે તે હું તમને બોલીને બતાવીશ. ઓકે, એટલે જે બોલું તેના ઉપર ધ્યાન આપજો. વાત કરીએ બે હજાર ચારની સાલમાં બોમ્બે એક જ મિનિટમાં છાપવામાં આવેલ છે અને જેની કિંમત છે યુએનસીમાં નવસો રૂપિયા. બે હજાર પાંચમાં ચાર મિનિટમાં છપાયેલ છે બોમ્બે, કોલકાતા, હૈદરાબાદ અને નોઈડા. બોમ્બે મિન્ટમાં કિંમત છે સિત્તેર રૂપિયા, કોલકાતા મિન્ટમાં પચાસ રૂપિયા, હૈદરાબાદ મિન્ટમાં પચાસ રૂપિયા અને નોઈડા મિન્ટમાં ત્રીસ રૂપિયા. આગળ બે હજાર છ તેમાં એક જ મિનિટમાં છપાયેલ છે નોઈડા અને કિંમત છે દોઢસો રૂપિયા. તો દોસ્તો, આ ત્રણ સાલમાંથી કોઈ પણ સાલમાં તમારી પાસે આ સિક્કો હોય તો તેનું કલેક્શન જરૂરથી કરજો, કારણ કે આગળ સમય જતાં આનું કિંમત જે છે તે ખૂબ જ વધશે અને ખૂબ જ કિંમત પ્રાપ્ત કરી શકશો. તો આજની માહિતી આ સિક્કા વિશેની આ ડિટેલ્સ અને કિંમત આપણે જાણી લીધી.